અમે સવારે ચા નથી પીતા, લાડવા ને ગાંઠિયા ખાઈ.
મોતીચૂરના લાડવા છે,
ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. ને અત્યારમાં હવે આપણે જવા શરૂઆત એમથી થાય છે. અમે સવારે ચા નથી પીતા, લાડવા ને ગાંઠિયા ખાઈ.
મોતીચૂરના લાડવા છે અને ગાંઠિયા છે.
બરાબર, ખાવા હોય તો કાંઈકથી લઈ આવજો.
જીવન કરે
જો એકલા ગાંઠિયા ખાય છે. કેમ
કે ભાવનગર વાળા છે ને આપણે
લાડવા લાડવાની મજા આવતી?
सही बात है।
બટકું ભરાઈ ગયું, ગાળું નથી દેતા ને
કોણ? હું ન દેતો ભાઈ. તમે મેં મેં કીધું ને કે તમે લઈ આવજો એટલે ગાળો દેવા મળ્યા બધા.
તો તમે દેતા લાગો.
તમે
એ વાત
ઘટી ગયું.
લાડવા ખાઈ લઈએ આપણે. ઓય પડો હમણાં.
ગાળો દે છે હમણાં પડે હું
એમ જમીનમાં છોડતી
જો હવે નાખ દે નાખ દે, બરાબર છે
થોડુંક જે જે ગાળો દેતા હોય એની માટે થોડુંક નાખી દીધું.
છે હેઠે. બરાબર, હવે આપણે ખાઈ લે. વાતાવરણ જવા થઈ ગયું છે આમ મસ્તીનું. પવન આવે છે ટાઢો ટાઢો, લીમડાની છાંયે બેઠો છે, ગાંઠિયા ખાય છે, આંખો ફેરવે છે. કેવા લાગે છે લાડુ? આપણે ચાખી લઈએ પેલા, બરોબર જોઈએ. શું કેવું, કેવા
ક્યાં ગાંઠિયા ખાવ.
મોતીચૂરનો હોય તો સારો જ હોય ને ભાઈ. ખાઈ લઈએ પછી જાય દુકાને. ક્યાં બરાબર, ડન ડના ડન. હવે આળા ખાઈ છે અમે ને અમારે અહીંયા ભાજપ વાળાની રેલી નીકળે છે. હવે આવી રેલી હતી અમારા ભાજપ વાળાની. ચૂંટણી કેટલી છે?
मैं नहीं बताऊंगा।
જૂન મહિનામાં છે, કેમ કે આપણને ખબર હોવી જોઈએ શું કામ
આપણે અઢાર વર્ષ ઉપર થઈ ગયા.
નહીં. આપણે ટ્રેડર છે એટલે કેમ કે એમાં રેલી આવે જોરદાર.
આથી અમે એટલે વહી આવ્યા કે કામ સીધી દે ને ખોટા કે
આમ ચિંતિત
ये हुई ना बात।
જવા અમે દુકાન બાજુ જવા નીકળી ગયા છે. ઓ હે વાગી ગયું. ભારી હવે ડેલો બંધ કરી દીધો છે. અત્યારે હવે જોરદાર બધે ભાજપાના ઝંડા લાગી ગયા છે અમારે. ક્યાં
કેમ કે આવવાનું દઈ છે એટલે
इसकी गारंटी मैं नहीं दे सकता।
ભાજપનો ઝંડો જિંદાબાદ, ભાજપ કા ઝંડા જિંદાબાદ.
વાત ભાઈ વયા જાય દુકાને. હું પાણી તો ઉતારી લઉં. છપરી જેવું લાગે છે. લીલા લીલા પાંદડા હારા આવી ગયા છે ને વાતાવરણ તો વાદળા આવ્યું છે. તડકો કેવો લાગે છે?
અત્યારે તો લાગતો નથી વાદળા છે એટલે બાકી લાગશે. તને લાગે છે ટોપી નથી પહેરી ને બા?
મને તો લાગે છે. તો પણ ટોપી એકલી પહેરા રાખીને મજા ન આવે કઈ. ટોપી કોણ પહેરે?
મોતી સેના હીરો સેના ઝેવર સે.
ક્રિકેટરો
ટકો હવે ઈ
મારે ટકવા નથી કઈ.
બતાડો.
વાળ બતાવે. વાહ છે હો ભાઈ, વાળ તો છે લાટ બધા. દુકાને આવી ગયા હતા. હવે જો તમે બેહવી છે હવે અમે. આ તડકાનું ઘરે જવું એમ ન થાય. તો આ ખટેરો જાય છે. જો દુકાનેથી નીકળી ગયા હતા અમે. પક્કાની દુકાન છે બંધ. ને હવે મોદીના આવાસ યોજનામાં જઈ છે ક્યાં સાડી બાડી લેવી હોય તો અહીંથી લઈ લેજો બધા. લો તો ઘરે જઈને મળીએ તમને. કેમ કે અત્યારે તો તડકો એવો લાગે ને ભાઈ, માથું પાકી જાય. માથામાંથી શું કહેવાય એને, તાપ નીકળે એ પેલા ઘરે પહોંચી જાય. ફાઇનલી ઘરે પહોંચી ગયા ને પાણી છાંટ્યું એટલે આમ હાલે હે. કરો બંધ, પાણી છટાય છે અત્યારે. હવે હિંચકે બે સાયો આવી ગયો. રેડી?
હટી જાય તડકો.
ફાઇનલી હર્ષાયું ઘરે વયો ગયો છે ને ફોનમાં ચાર્જિંગ ખૂટી ગયું છે. આપણે ઘડીક ટીવી જોવું, તારક મહેતા જોવું ને વિશાલ આવી ગયો છે, હાથ પગ ધોવે છે. તો હવે આપણે મળશું હમણાં જમીન પછી થોડીક વાર રહીને. ત્યારે બાય બાય. હવે ફાઇનલી જમી લીધું છે, પેટ ભરાઈ ગયું છે. મારા બા હજી બેઠા છે ખાવા જમવા. હે,
ખીચડી પછી ખાઈ
આ હું મેં હાથામ નાખ્યું?
મહેંદી.
હમ કઈ મહેંદી નાખી?
મહેંદી. કાજલ.
કાજલ.
વાહ,
તો હવે મહેંદી ને ટીવી જોઉં છું હું તારક મહેતા. તમારે જોવાની છે ટીવી?
હા, કાજલ તો બહુ.
શું જોવું તમારે?
ગુજરાતી.
હે, ગુજરાતી?
ગુજરાતી.
બસો એકાણું ઉપર ગુજરાતી આવે મારે. સચ્ચાઈની જીત. રેડી? આમ કરો. હા, હવે ગુજરાતી જોવે. હવે આપણે વિશાલભાઈની વાટે. વિશાલ આવી ગયો છે પણ કંઈક ગયો છે બહાર દુકાને, હમણાં આવે એટલે મળાવી જાય એને. એને એક કામ છે મારે. હવે અમારે વિશાલ તો નથી આવ્યો પણ અહીંયા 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 જો એ બનાવી ગયો છે મસ્તીનો.
ક્યાં કેમ છે વિશાલ?
હુઈ જા અહીંયા સાના મનો, હુઈ જા. લે, મારી પાસે નથી આવું, હુઈ જા. હવે જો વિશાલ અહીંયા નીકળી ગયો છે ભાઈ. કેમ છે?
આરામ એકદમ હલકું.
આ હું તો નથી હુડાય તને.
સમજ્યા?
વિશાલભાઈ, પાણી ઢળ્યું છે, ટાઢું લાગે ને કૂતરાને એટલે.
હમ.
ભલે બિચારો હુઈ જાતો ને, આપણે હવે હુઈ જાહું. વિશાલ કામે ને થતું કેમ?
મને કામે જવું એમ નથી થતું. કામે જવું એમ નથી, કંટાળો આવે.
હા, શું કરશે
હું હોઈ જાઉં એમ થાય.
તો હુઈ જાય, બીજું શું ને. તો હવે મળીએ કાલે એક નવા બ્લોગ.